નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા ગુજરાતમાં શરૂ કરાયેલી ઈશ્વરીય સેવાને 60 વર્ષ પૂર્ણ થયા છે અને આ નિમિત્તે રાજ્યભરમાં હીરક જયંતિ મહોત્સવની ભારપૂર્વક ઉજવણી ચાલી રહી છે. આ અવસરે આજ રોજ બ્રહ્મકુમારી અટલાદરા સેન્ટર ખાતેથી ઈશ્વરીય સેવા માટે વિશેષ શાંતિરથનું આગમન થયું હતું. આ શાંતિરથ અટલાદરા તેમજ આસપાસની રહેણાંક સોસાયટીઓ, સ્કૂલો, ફેક્ટરીઓ અને ગામડાઓમાં આંતરિક શાંતિનો ઈશ્વરીય સંદેશ પ્રસારિત કરશે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય માનવીના અંતરાત્મામાં રહેલી શાંતિ, સકારાત્મકતા અને કર્તવ્ય ભાવને જાગૃત કરવાનો છે. આ યાત્રાનું વિશેષ આકર્ષણ કુંભકરણનું 6 ફૂટ ઊંચું મૂવિંગ મોડેલ છે.
સમૂહમાં વિશ્વ શાંતિ માટે બેસીને યોગદાન આપશે, શાંતિની ઉર્જા આખા વિશ્વમાં ફેલાવશે. તો આ રીતે આ યોગદાન આપવામાં આવશે. આજે રથ અટલાદરા સેવા કેન્દ્રથી શરૂ થયો અને વડોદરામાં, વડોદરાના જિલ્લાઓમાં ટોટલ 17 દિવસ આ રથ ફરશે. એમાં મંગલવાડી સબઝોન, અલકાપુરી સબઝોનના બધા જ સેન્ટરો પણ સામેલ થયા છે અને આ રથ સ્કૂલોમાં, ગામડાઓમાં, ફેક્ટરીઓમાં, સામાજિક સંસ્થાઓમાં ફરીને બધાને શાંતિનો સંદેશ આપશે. અને આમાં એક સુંદર આકર્ષણ છે કુંભકર્ણનું. 6 ફૂટના કુંભકર્ણનું મૂવિંગ મોડલ છે અને મૂવિંગ મોડલ એક મુખ્ય આકર્ષણનું સ્થાન બન્યું છે કે હવે અજ્ઞાનતાની નિંદ્રામાંથી જાગો. આપણું ભારત કેટલું સંપન્ન હતું, સુખી હતું, સતયુગી ભારત હતું અને આજે અશાંતિભર્યું કળિયુગી ભારત થયું છે. આખા વિશ્વને આપણે ફરીથી શાંતિનું દાન આપીને ફરીથી ભારતને વિશ્વગુરુ તરફ લઈ જવાના છે, કારણ કે આપણા માનનીય વડાપ્રધાનશ્રીનું પણ એક સપનું છે, આપણા બધાનું પણ એક સપનું છે કે ભારતને પુનઃ આપણે સતયુગી ભારત બનાવીએ. એ જ લક્ષ્ય સાથે આપણે દરેકના માનવના મનને શાંત કરીએ, સંબંધોમાં મધુરતા લાવીએ, મન શક્તિશાળી બને તો તણાવમાંથી મુક્ત થાય અને હર માનવ સુખનો અનુભવ કરી શકે એ હેતુથી આ કાર્ય કરવામાં આવ્યું છે. અને એમાં એક સુંદર ચીજ અમે એ પણ કરીએ છીએ કે બ્રહ્માકુમાર ભાઈ બહેનો અમે બધા જ 5 મિનિટ દીપ પ્રાગટ્ય કરીને એક શાંતિની સુંદર કોમેન્ટ્રી અને ગીત મૂકીએ છીએ અને બધાને વિશ્વને શાંતિનું દાન આપીએ છીએ. આપ પણ પોતાના ઘરમાં એક દીપક પ્રગટાવો 5 મિનિટ માટે વિશ્વ શાંતિ માટે એક ધ્યાન સમૂહ પ્રાર્થના કરો અને જેટલું તમે બીજાનું શાંતિનું દાન આપશો એટલું તમારું મન પણ શાંત થઈ જશે. આજનું આ ઉદ્ઘાટન આપણા વડોદરાના બીજેપીના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની અને આપણા ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટે હરી ઝંડી આપી રથને પ્રસ્થાન કર્યો સેવા માટે. તો ફરીથી આપ બધાને હું દિલથી કહીશ ને આજે આ મીડિયા કોન્ફરન્સની અંદર આજ આટલા બધા 40થી 45 ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા. મીડિયા કર્મીઓને પણ હું ખૂબ ખૂબ દિલથી દુઆ આપું છું કે આપ પણ આ પુણ્ય કાર્યની અંદર સહભાગી બન્યા, પરમાત્માએ આપણને સહભાગી બનાવ્યા આપને, એનો મને ગર્વ છે. આપનો પણ ફરીથી હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. ઓમ શાંતિ. બ્રહ્માકુમારી અરુણાબેન, સંચાલિકા, અટલાદરા, વડોદરા.